એટલે બોર તો બહુ પાક્યા હો.
હા, બોર તો બહુ મીઠા હે હો ભાઈ.
ઓલી બોડીમાં જો કેટલા બોર હે પાકલ.
એટલે હા હો, ન્યા તો બહુ ઝાઝા છે, જોવો ખરા. અને આ ખેરો ને તમે ખેરો ને
ના ના, ન્યા તો વયા જાય. હાલો
ન્યા પછી પણ આ ખેરો ને આ ખેરીને ખાવી આપણે.
ફેરી નાખો તો.
બસ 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 બસ.
યા બાબા હોતે તમે
આ બોરમાં હું ખાવું હવે રાકા? હાલો
આ બોરે નાના નાના છે હો.
હાલો હવે ઓલી બોડીએ જઈએ નકર. હાલો
પણ હું તો કહું ગામમાં જઈ હાલો ને શીમપાક બીમપાક કાક ખાવી એમ.
આ બોરમાં હું ધરાવું? હાલો હાલો તો હાલો
તો હાલો હાલો એવું કાક કરવી હાલો.
હાલો તો હાલો જઈ.
હાલો સિંગપાક લઈ લો, રેવડી લઈ લો, ઘરની જે વસ્તુ જોવી લઈ લો ભાઈ.
લે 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 એટલે ઉભા રાખો ઉભા રાખો ઉભા રાખો.
આવો આવો છોકરો.
એટલે હાલો હબ દાદા.
રામ રામ. ક્યાંથી આવ્યા?
રામ રામ. યા દાદા પડતા નહીં, દાદાને પકડો તમે.
પડતા નહીં.
છોકરો શું કરો?
ક્યાંથી આવ્યા?
દાદા હખોદર થી આવો, હખોદર થી.
ખદર હું આવ્યા?
હા, આ બધી ઘરની ચીજ વસ્તુ તમારે કઈ જોવે તો કયો. સિંગપાક છે, રેવડી છે, સાલિયા છે, પછી કોઈ પણ પ્યાપ નું આન તે બધું હાંધા કરવાનું વસ્તુ છે, બધી વસ્તુ આપણી પાસે દાદા.
તો બતાડો બતાડો. આ કઈ
હે શીમપા કઈ લાવ્યા
હે બધું લાવ્યો લ્યા.
દાદા? ખાવાનું મન થાય છે, તમે કાંઈક કરો ને.
પણ પેલા આ જોવું પડે, આ બધા ફેરિયા ક્યાંથી આવે કઈ નક્કી ન હોય.
તો તમારી પાસે શું વસ્તુ છે?
એટલે આ મારી પાસે બધી વસ્તુ છે, તું માથાકૂટ કરીમાં તારે જે જોવે ને એ વસ્તુ મારી પાસે, કારણ કે આ ઠેલા ભરી ભરીને હું લાવ્યો.
મોબાઈલ હે પૂછતો આપણે
ફોન છે? ફોન?
એટલે ફોન છે જ ને, આ જમાનામાં ફોન રાખવો જ પડે ને,
ત્યારે એ મોબાઈલ રાખે હારે.
રાખવો જ પડે યાર.
હા,
હા,
તમારે એકા કેટલાય મળે તરત કે ફોન દાદા છે.
પૈસા છે નહીં, મૂળ કઈ ખિસ્સામાં પાકીટ ઘરે ભૂલાઈ ગયું. શીમપાક ખાવાનું મન થાય. અરુણભાઈ તમારી પાસે છે?
હું ના ના આવ્યો પાકેટ જ ઘરે ભૂલી ગયો.
તો દાદા તમારી પાસે?
મારી પાસે કેવો હોય અહીંયા? હું આમને દોડ્યો આવ્યો.
તો મારી પાસે એક પ્લાન છે જ તી.
બોલો બોલો.
હાલો ઓલા ભટુ દાદા પાસે લઈને જવી, એની પાસે પૈસા હોય જ તી.
એ ભટુર કેવો છે તને ખબર તો હે, હાથમાં આવશે.
મેં તને કીધું એક નંબર નો શીકણો માણસ છે ઈ.
પણ તમે હુલા મુંજાવ હાલો તરે ને જાવી તો ખરા. તો તમે છે ને ઓલી વાળી ઝૂંપડી જો દેખાય ઝૂંપડી, ઈ અમારી છે.
હા હા
તમે ન્યા જવા દો. હાલો અમે ન્યા આવી. હાલો
વાંધો નહીં દાદા, તમે હળવળો હાલે આવજો.
જો દે.
હા બેસી જવું છે, બેસી જાઓ.
હાલો વાય બેસી જાવ તો ઉભા રહીને દેખાડી દો વાડી.
હાલો હાલો હાલો, તમે હાલી નહીં એકો આમ થાય છે.
જોઈજો હો, કોઈ દિવસ એ ગાડી ના જોઈ.
હાલી ક્યારેક બે હારવા દો ને દાદાને.
આમ પકડો, ઉભા રહો ઉભા રહો. એમ નહીં, બસ
હા હા એમ દાદા જોજો, હલતા નહીં હો, આમાં રફો છે પાછો.
જવા જો ઓલી વાડીએ.
જાવા દો. હા જાવા દો.
હા
જોજે હો બેટા, રફો છે આ.
એ નો દાદા ફેર પડે, હું આ જીતી નો કારીગર છું.
હા રફો છે આ.
તમારે અહીંયા હું હું લેવાનું છે તો આ બધું લઈ લો, નકર પછી મને કાંઈક ખબર પડે મારી રીતનું લેવાનું એમ કહું તમને.
બધું લઈ લો એમ કરો.
એમ કરો ને બધું વસ્તુ અમારે લેવાનું જ છે.
હા
ટૂંકમાં એમ હમણાંથી ગયા જ ના ગામમાંથી, અહીંયા તો બધું જે તમારી પાસે અમારે જોવે એ બધું હોય તો લઈ લો ટૂંકમાં.
ઓ હારું લ્યો, આજ તો અહીંયા ઘરાક મળ્યા હો ભાઈ.
હા, મારે આટું કઈ લાવ્યો
સોળે સોળે બેટા બધું છે દાદા, તમે મોંઝાતા નહીં જરી કઈ હતી, ટેન્શન જરી કઈ નહીં લેવાનું.
અમારે બધું લેવાનું છે, અમારે ક્યાં પૈસા દેવા?
આ એક થેલો લઈ લે હાલ તું બેટા.
ક્યાં અમારે દાદાને પૈસા દેવા, અમારે બધું લેવું જ છે ને.
તો
આ દાદા ને બંડીમાં નથી ને પાછું કઈ.
કઈ નથી, છોકરાને ભાગ આપી ગયો એટલે હું રાજી. અને મારે હાટું કઈ સારું હોય તો લેવા બતાડો મને.
હાલ્યો
હાલો સિંગપાક લઈ લ્યો, રેવડી લઈ લ્યો, હાલો.
અહીંયા સુધી એને કોઈ ઘર દેખાડ્યું છે? જો તો ખરા કોણ છે?
ફેરૈયો લાગે અને એમાં જ પાછો રાખલો ની બધા લાગે હારી.
ઈ લઈને આવ્યો હોય, બોલાય લે બોલાય લે.
આયો આવો.
એ હારું હાલો દાદા, અહીંયા જ છે ને, આ ઝૂંપડી જ છે ને.
હા, ઓલી
અહીંયા વઈ આવો, અહીંયા તમતાર.
એ લે, આ તો દાદા ની બેઠા લાગે.
તમે હાલો તરો ને, આજ વકરો થાય તો જ બકે.
શું વાત છે?
તો
એટલે પણ એટલા બધા ઠેલા
લે પા છોકરા કે બધું લેવાનું છે, તમે ન્યા લગી હાલો દાદા ને ઓલે.
મેકો મેકો એક ઠેલા મેકો.
કાઢો તો ખરી કાક.
એ તમે છોકરા કેવો, તમને કઈ ન ખબર પડે. ઓલા દાદા બેઠા કે નહીં, એને અહીંયા બોલાવો, એને બધી ખબર ભાઈ. તમને કાંઈ આમાં.
એટલે હાલ ગણી હાલ ન્યા વઈ હાલ.
હાલો હાલો.
હાલો હાલો દાદા હાલો.
એ ગણવા એમ પાવે.
હા આયા બેઠો રહ્યો ને
હારો હાલો તો.
હાલ છે નકર લઈ લે અહીંયા.
હા, તે ભલે બેઠો, એને વાંધો નહીં.
તમારે કઈ સંબંધ હોય તો એને આઈન પર લઈ લો.
હા એમ એટલે ભાઈ વઈએ ને
ભાઈ, બે હવે
ના ના ભાઈ આવો ભાઈ, કાળો ભાઈ નો ભાવ છે તો હું.
ભૈયા વે ગણા, વે એમ પાવે ગણા.
વઈએ હાલ.
હા નામ
તો તમે આને હું હું લાવ્યા?
તમારે જોવે હું એ પ્રમાણે લાવ્યો હું. બધી વસ્તુ છે આપણી પાસે, કોઈ વસ્તુ ઘટે નહીં.
પેલા તો શીમ પાક કાઢો.
સિંગ પાક કાઢો દાદા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ઈ રહેવા દ્યો.
તો
ઈ કાઢશો તો આ બધા ખાય તા પૈસા દે કેમ છે પૂછો.
પૈસા તો એ ભાઈ વસ્તુ નો પૈસો તો હોય જ ને, પૈસા વગર અત્યારે કાંઈ ના થતું. હું દાદા તમે વાત કરો
પણ છે નહીં એવડે પૈસા, મને ઈ ખબર છે. હાવ
હે?
પૈસાનું તમે હુલેવ મુંજાવો, તમારે વસ્તુ જાય કે નહીં? પૈસા આવી જાહે ભાઈ.
ઓ ભાઈ દેખાય ને પેલા, ભાઈ દેખાય ને.
ઈ દાદા બધી વાત સાચી, હું ઘરે ઘરે જઈને આવું, મને ખબર છે બધે, એટલે તમે શાંતિ રાખજો જરીક વાર.
હા,
તો સિમપાક ન કાઢો, તમારે હાટો પેટ દેખાડો મારું.
બધી વસ્તુ છે અમારી પાસે, પેટ છે, પછી તમારે જોવે એ બધી, કોઈ ઘટે જ નહીં કઈ.
પેટ આપી દો મને, પેટ આપી દો, હું પૈસા આપી દઉં. પેટ આપી દો મને.
પેટ વાંધો નહીં દાદા.
હા દેખાડો.
મારા ભૂંગળા હાંધો કરવા જોવો કરતો હોય.
એવું થોડું હોય કઈ.
એવું છે હું યાર તો
પણ આ ટાઈટ બહુ,
આપડે ઓલો હાંધો હોય કે નહીં, એ બહુ નીકળી જાય કે નહીં, હાંધાનું થાય તો એ જ પેલા કરો.
હે
હા
પણ હું શું કહું, ટાઈટ બહુ પડે, મને કોટ આપો ને કોટ.
ઘડીક બધા શાંતિ રાખજો. એક વસ્તુ નીકળે પેલા કઈ એ કરી મારે કેટલું કાઢવું એમ કહું, હું હાવ ધરાઈ રહ્યો આમને.
હા
એક બીજી બધું માગ્યા જ કરે, માગ્યા જ કરે. એક એક જણો કે મારે આ વસ્તુ જો એ વસ્તુ કાઢવું.
હાલો
એક એક માગો એમ.
હાલો રાકેશ,
મારે કોટ જોવે, કોટ હોય તો આપો.
કોટ સારો ને સુંદર સસ્તો. હાલો તો આમાં કઈ ઘટે ને ટાઈટ રે ને આપણી ગેરંટી. હાલે રાકેશભાઈ જોઈ લે. હાલ
હારો એવો છે હો પણ આ.
હજી તું એકદમ પહેરીને ટેસ્ટ મારી લે પછી મને કઈ ના
ઓહો, આમાં તો ત્રણ ત્રણ શેક જોવો ખરા.
કાંઈ ઘટ.
એક વાર મેં કીધે
તારે ભાઈ શું જોવે છે?
પેન્ટ
પેટ પેટ કરતા એક ટી શર્ટ લાવ્યો છું દિલ્હી થી.
દેખાડો ને પણ.
જોરદાર માલ છે. હું
ના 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 અલ્યા પેટ જ છે, આ દિલ્હી નું પેટ છે.
ટી શર્ટ છે.
તું જોવા તરે ને હાલે, એમાં કઈ ઘટે જ નહીં.
એટલે એની મને આનું કાપડ તો જોવો,
સીતું કરી નાખો કે ઊંધું છે કે સીતું હે? ઈ સીતું કરો બે થઈને, એમાં કઈ ઘટે જ નહીં ભલા માણા.
રેશમી કાપડ હે, રેશમી.
માલ એટલે માલ હો ભાઈ.
જોઈ લ્યો એનો માર્કો જોઈ લ્યો તમે, મેકી ગયો એમ ન કરતા.
હાલો મેકી જાઓ.
એનો માર્કો તમે જોવો ભલા માણા. હું તમારે મારે તમને કેવું ત્યાં જો અહીંયા જોવો છે ઓડીન મેળીન દિલ્હી, બરાબર.
હા, દિલ્હી હે હો ભાઈ. હા,
બરોબર.
હાલ્યો
મને ભાઈ ઓલો પેપ નો હાંધો કર્યો કે ભૂંગળું હોય દે ને કટકો.
દાદા, તમારે જે જોવે છે. હાલ્યો ગેલકો આજથી કે બીજું કાંઈ હજી જોવે બીજું?
તો
ભૂંગળી ભૂંગળી વાળો હે બધું ભલામણ, એમાં કઈ ઘટે જ નહીં.
હા નહીં, હા હા જો ઈ હાલ છે, જો ઈ બરોબર.
હાલ્યો
હાલ છે ને?
હા ઈ હાલ છે,
હાલે દાદા, હાલ છે ને પાછું?
હાલે હાલે હાલે.
હે
હા હાલ છે.
ઓકે ને તો કાળુભાઈ
કાળો ને પૂછો હવે.
અરે થાળી વાટકા હોય તો કયો.
થાળી વાટકા ટકોરા રેખા મળે તો જ બકે તમારે. જોઈ લો હાલ્યો આ થાળી, આ વાટકો.
ફોન રાખો ફોન.
એટલે ફોનમાં ન ઘટે, ફોન 5 જાતના છે.
એટલે રાખલા જાદુગર છે કે હું?
જાદુગર નહીં પણ હું જ્યાં હોય ના જાઓ કે નહીં. જુઓ આ છે કેવો એપલ નો.
એપલ નો છે, એપલ નો.
હા એપલ નો છે.
આવો ફેરવે જ ના જોવા મળ્યો આપણને ક્યાંય.
હાલ્યો દાદા તમે જોઈ લ્યો બે દાદા, તમને બધો અનુભવ હોય.
આ બે જ ફોન છે.
ક્યાંક હતા જ ખરા જે લ્યા.
હાલે ગણિયા લઈ લે.
હા લાવો.
ના ના હો બે જ છે એ બધા, બીજા બધા વેચાઈ ગયા છે.
બૈરા બૈરા માટે કઈ લાવ્યો? બૈરા બૈરા માટે કઈ લાવ્યો?
તમારે જોવે હું ઈ કયો કાળુ દાદા.
બૈરા હારું નો અવાય ગાંડા.
પણ મારા છોકરાના હો હાટું લઈ જવું છે કઈ.
બૈરાનું કોઈ થોડા રાખે કાંઈ.
અરે પણ ફેરૈયાને પૂછો તો ખરા.
દાદા બધું
આ તો સોટલો દે ને, સોટલો હોય લે.
લ્યો. આ
હે
હજી બીજું હશે ઉપર રિંગ રેખો આવે ઈ હતી.
આવું આવું નહીં દાદા, બીજું ફૂમકા વાળું લેવું ભાઈ તો.
ફૂમકા વાળું ઉભા રહો, હું જોઈ લઉં,
જા બટા બતાડે હમણે.
હા એમ
જોઈ લઉં.
તારી વહુને ગમશે ને પાછું?
તો ગમે જ તે ને દાદા.
જવો
લ્યો.
જોવા જો
જવો, આ છે ફૂમકા વાળું દાદા. હે કાળો દાદા જોઈ લો તમે.
તો આ તારી વહુને જોઈ લે તો થઈ રહે
હા દાદા ગમશે હો.
તો લઈ લે બેટા.
હા એમ
દાદા તમે પન્યું લઈ લ્યો ને, પન્યાય રાખે આ ભાઈ.
પૈયા નો હોય
દાદા નો હોય એમ તો કહેતા જ નહીં.
તો એક પૈયો દે.
હું અહીંયા હાલ્યો, આમ જોવો, ટકોરા રેખું હોય તો જ બકે. જોઈ લો, હું વચ્ચે મોડું કાંઈ રાખતો જ ના, બરાબર દાદા?
એટલે રાખલા તું તો હારો માણસ ગોતી લાવો ક્યાંકથી.
ઈ તો બિલ ટકોરા રેખું બનશે તરે ખબર પડશે.
હા હા, વસ્તુનો કિંમત છે આપણે. બીજું દાદા સોણી બોણી જોવે કઈ થોડીક છે, પણ આમ જોવો,
તમે લઈ લ્યો ને દાદા એક સોણી.
એક એક આ થોડુંક એક ઓલામાં આવી ગયું ને, બે મેલું હે, ધોઈ નાખશું એટલે સાકર રેખું.
નહીં નહીં
કાપડ આમ સારું જ છે, પણ થોડુંક ઓલું છે એમ.
લઈ લે બટુ, લઈ લે
મને રહેવા દે, બહાર જ છે.
તમારે આ મેલું થઈ ગયેલું હે, હે તો રવા દો.
લઈ લે. ના ના, મારા એક તો બસ, બસ એક તો બસ. હા,
હા
સોણી તું ઓઇલ પર આગળ દેતો જાય ને ભાઈ કોકને.
હા, એમ આ હેકીને મેક દો. હાલો, ઈ પછી
હું તો કહું એ
આ હાથમાં શું છે? આ
આ બંગડી છે,
ગણિયા તારે વહુ હાટું લઈ લે.
જુઓ, છોકરો નકર દાંત આવે.
દાંત હો કાઢા.
બંગડી લાવ્યો ફેરિયો.
ફેરિયા પાસે બધી વસ્તુ હોય.
આમાં નાડી લાગે, નાડી જોવો તરે ને.
હે
હો
જો તો.
ઓય
ઈ લાય, ઈ લાય મારે જોવે.
નાડી વગેરે આ સોવાની કઈ ઓલી થાય?
તો સોણી ભલે રી લાય.
હું તો કહું સોપડા હોય ને લખવાના તો વાપો ને, અમારે અહીં મળે ઓછા.
હા, તમે બધું લઈ જ લ્યો. આજ મારે આની બીજે ક્યાંય આટો જ નહીં પછી, બરાબર? આ સોપડો જોવો છે ને,
હા.
પેલા આને આ કેમ કરવાનું? આને
એ બધું તમારે ત્યાં બૈરાને પૂછવાનું હોય, તમને દાદા કાંઈ ન ખબર હોય.
તને આવડશે ને છોકરા?